આજે ધોરાજીનાં સરદાર ચોક ખાતે Fit India Sunday on Cycle Fight Obesity અંતર્ગત આપણા કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયાની અધ્યક્ષતા હેઠળ મોટી સાયકલ રેલી કાઢવામાં આવી હતી. આ સાયકલ રેલીમાં ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, રવિભાઈ માકડિયા, વિમલભાઈ કોયાણી, અલ્પેશ ઢોલરિયા જેવા ભાજપના હોદ્દેદારો, કાર્યકરો અને આગેવાનો તથા યુવાનો, યુવતીઓ, વૃદ્ધો અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. ધોરાજીનાં સરદાર ચોકથી જેતપુર રોડ, સ્ટેશન રોડ, જીનમિલ રોડ ખાતે આ રેલીને ફેરવવામાં આવી હતી. લોકોને પોતાના ફિટનેસ માટે સાયકલ ચલાવવી જોઈએ તેવું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં તમામ લોકોએ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો.
આખા દેશની અંદર એક મુવમેન્ટ બની ચૂકી છે. ફીટ INDIA તહેત ચલાવવામાં આવી રહેલી સન્ડે ઓન સાયકલની અંદર આ રવિવારે થીમ હતી સોસાયટીના મંડળો દ્વારા સન્ડે ઓન સાયકલ થાય. ગઈકાલ સુધી ફીટ INDIA પ્લેટફોર્મ પર છ હજારથી વધારે સ્થાનો પર દેશમાં વિવિધ સોસાયટીના મંડળો દ્વારા સન્ડે ઓન સાયકલનું આયોજન કરવામાં આવ્યું છે. આટલી મોટી સંખ્યાની અંદર લોકો સાયકલ સાથે જોડાઈ રહ્યા છે. લોકો સ્વસ્થ રહેવા માટે ફીટ INDIA મુવમેન્ટ સાથે જોડાઈ રહ્યા છે. લોકો પોલ્યુશનના સોલ્યુશન માટે ફીટ INDIA મુવમેન્ટ સાથે જોડાઈ રહ્યા છે, સન્ડે ઓન સાયકલ સાથે જોડાઈ રહ્યા છે. દેશની જનતા સ્વસ્થ રહેવા માટે ફિટ ઇન INDIA મુવમેન્ટ યાની કે સન્ડે ઓન સાયકલ સાથે જોડાઈ રહ્યા છે. ચાલો, આજે ધોરાજીના રસ્તાઓ પર સન્ડે ઓન સાયકલના માધ્યમથી આપણે સંદેશ આપીએ કે સૌ સપ્તાહમાં એક વખત એક કલાક સાયકલિંગ કરીને સ્વયંને ફિટ રાખે, સમાજને સ્વસ્થ રહેવા માટે, ફિટ રહેવા માટે સંદેશ આપે. એ સંદેશ દ્વારા જનતા આ માસ મુવમેન્ટ સાથે જોડશે.
મારું નામ હર્ષદ વાજા છે. અમે જુનાગઢથી ઘણા બધા યુવાનો અહીંયા આવ્યા છીએ. સાથે સાથે અમારી સાથે અહીંયા RAJKOT ના પણ યુવાનો છે. આજે અહીંયા સન્ડે ઓન સાયકલ એટલે કે યુવાનો દ્વારા યુવાનો સાયકલનો યુઝ કરે અને બીજા બધા લોકો પણ સાયકલનો યુઝ કરે, જેના દ્વારા બધાનું હેલ્થ અને આરોગ્ય સારું રહે, એના માટે સરકાર દ્વારા આ એક સાયકલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. અને ઘણા બધા યુવાનો આજે સાયકલ દ્વારા ધોરાજીમાં અમે બધાએ રેલી કરી હતી અને સાથે સાથે આપણે અહીંયા આજે કેબિનેટ મિનિસ્ટર આપણા મનસુખભાઈ માંડવિયા પણ આવ્યા હતા, એમને પણ અમને મળવાનો મોકો મળ્યો. અને સાથે સાથે અમે પણ બીજા જે પણ લોકો અમને જોઈ રહ્યા છે એ લોકોને પણ અમે વિનંતી કરશું કે જો થઈ શકે તો તમે પણ મહિના અઠવાડિયામાં એકવાર દર રવિવારે સાયકલનો યુઝ કરજો, જેથી જો સાયકલનો યુઝ કરવાથી આપણી હેલ્થ પણ સારી રહેશે અને સાથે બીજા પણ ઘણા બધા ઘણા બધા બેનિફિટ સાયકલ ચલાવવાના છે. તો અમે બધા તો આજે સાયકલ ચલાવી છે અને અમે પણ પ્રણ લીધો છે, અમે પણ બને એટલો વધારે યુઝ સાયકલનો જ કરશું. તો તમને પણ વિનંતી કરીએ છીએ કે તમે પણ થઈ થઈ શકે તો વધારે વધારે સાયકલનો જ યુઝ કરજો.
મારું નામ રાજવી ડેટારા રાજવી છે. હું મેરા યુવા ભારત જુનાગઢમાંથી આવેલી છું. અહીંયા અમે ધોરાજીમાં સાયકલ રેલીમાં જોડાયેલા હતા, જેમાં કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયા પર હાજર રહ્યા હતા અને જુનાગઢના પોલીસનો પણ ખૂબ જ સપોર્ટ રહ્યો છે. અમને તો અમે પણ અહીંયા સાયકલ રેલીમાં જોડાયા હતા. તમે પણ સાયકલનો યુઝ કરો અને પેટ્રોલ ડીઝલની બચત થાય તેવું માનવાનું છે.
આ સાયકલ ચલાવવાથી કેવી સ્ફૂર્તિ આવે છે અને કેવો ફાયદો થાય?
હા, સાયકલ ચલાવવાથી ઘણી સ્ફૂર્તિ આવે છે અને શરીરની ઘણી જાતની કસરત પણ થાય છે, જેથી તમે લોકો પણ અઠવાડિયામાં એકવાર રવિવારમાં સાયકલ જરૂર ચલાવવી જોઈએ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.